નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગિરનાર અવાજ ન્યૂઝ. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઉના તાલુકાના પાલડી ગામ ખાતે આવેલ શ્રી પાલડી પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. જો વૃક્ષો નહીં હોય તો પૃથ્વી પર જીવસૃષ્ટિ બચાવવી ખૂબ મુશ્કેલ પડી જશે. વૃક્ષોના પર્ણો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો જાત જાતના ફળો આપે છે. વૃક્ષના મૂળિયા જમીનનું ધોવાણ અટકાવે છે. વૃક્ષો રણને આગળ વધતું અટકાવે છે. કેટલાક વૃક્ષોના મૂળિયા અને પર્ણો ઔષધિ તરીકે વપરાય છે. વૃક્ષો વાદળાને ઠંડા પાડી અને વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. વૃક્ષોની શીતળ છાયામાં પશુઓ, ખેડૂતો અને વટેમાર્ગો વિશ્રામ કરે છે. વળી વૃક્ષો ધરતીની શોભા છે. વૃક્ષો વિનાની ધરતી કેશવિહોણા શીશ જેવી ઉજ્જડ લાગે છે. આવા જ વિચારો સાથે શ્રી પાલડી પ્રાથમિક શાળા ખાતે આજરોજ 150થી પણ વધારે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં અનેક પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શ્રી પાલડી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મહેન્દ્રસિંહ વાળા, શિક્ષકગણ મિત્રો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષો રોપવામાં આવ્યા હતા. સંવાદદાતા ભાવેશ ઠાકર, ગિરનાર અવાજ ન્યૂઝ, ઉના.
મારું નામ મહેન્દ્ર વાળા છે. હું અહીંયા પાલડી પ્રાથમિક શાળાની અંદર એઝ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજરોજ તારીખ 14/8/2024ના રોજ અમે અમારી શાળાની અંદર 150+ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. એમાં બધા શિક્ષક મિત્રો તેમજ બધા વિદ્યાર્થી મિત્રો બધાએ ભેગા સાથે મળી અને વૃક્ષારોપણ કરેલું છે.
સાહેબ, વૃક્ષારોપણ પોતે સ્વખર્ચે કર્યું છે કે સરકારશ્રીની યોજના?
સ્વખર્ચે.
સ્વખર્ચે. સાહેબ, સ્કૂલમાં બીજી વિવિધતા શું છે?
શું કહો છો?
સ્કૂલમાં બીજી વિશેષતા શું છે?
બીજી વિશેષતામાં હમણાં જ અમે માઇક સિસ્ટમ આખે આખી લીધી છે, સાઉન્ડ સિસ્ટમ લીધી છે. વિશેષતામાં જોવા જાવ તો અમારે બાલવાટિકા કાર્યરત છે. બાલવાટિકાની અંદર સરકારશ્રી તરફથી પાટીને એવું બધું આપવામાં આવે છે. એની સાથે સાથે અમે રમતગમતના ઘણા બધા સાધનો પણ અમારી પાસે અવેલેબલ છે, તો અમે રમતગમત કરાવીએ છીએ.
સાહેબ, સ્કૂલમાં ટોટલ કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે?
સ્કૂલમાં હાલ 800 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે.